લેબાજી ગાડી લઈને જતા હતા ને કોક પડી ગયા છે, હમાસા રોપડ્યા હતા. મારાથી હેડાતું નહીં, પણ હવે હમાસા લેવા જવું પડશે. એમણે બિચારાને કેવું દુઃખ આવ્યું છે કોઈ તો. એક બાજુ મારે દુઃખ છે ને આ બધું. લેબાજી
હોય, આવો આવો કપૂરજી,
આ શું કહો?
આવો આવો રામ રામ.
આવરા ત્યાં શું શું લેબાજી તમને?
એટલે આ તો ગાડી કૂતરું આડું આવે ને પડી ગયા ગાડીથી.
એટલે આ પણ ગાડી તમારે ધીમે હાંકવી પડે કે?
પણ સ્પીડ એ સોથી એકસો વીસ હતી.
એટલે આ સોથી એકસો વીસ સ્પીડ વધારે ના વધારે કહેવાય, ઓછી ના કહેવાય.
ના ના, ધીમો જ હતો, પણ આ કૂતરું વસમાં શું કરું, મારો થોડો વોક હતો.
વખત તો તમારો નહોતો, એ સાચી વાત છે. તો કૂતરે આડા હળો દોડતો હોય છે, હવે શું કરો કહો?
અત્યારે પણ તો અત્યારે કોઈનો વિશ્વાસ કરે, કૂતરા આવે ને ગાવડા આવે ને, આ તો બધું રહેવાનું જેવું.
મારા હું જ બાઇક લઈને જતો હતો, નતો હું પડી ગયો. આ દેખજો, મારે તો ભાજી મેલી પડું છે.
એમ તો બચી ગયા,
સારું, તમારે તો ગાડી હતી એટલે બચી ગયા.
ગાડી હતી એટલે બચી ગયા.
અને દવાખાને રહ્યા હતા એમ ને?
મહિનાથી દવાખાના હતા. આ તો હમણાં આવ્યો છે એટલે હવે બોલમણું રાખવું છે.
મહિના થયા હતા એમ ને? હોવા.
તમે વહેલા વહેલા આવી ગયા તો.
હવે મેં કીધું લે ને બોલો, લેબાજીને બોલાવતા હતો.
એકલા એક બે જણા?
ના, એકલો એકલો.
બરોબર.
સારું લ્યો તાર, હવે હું જઉં.
હા, જવું છે?
હા, મારે થોડું કોમ છે કરાય.
એ હા, ફોન કરો તમે આવો તો પાછા.
એ હા, એ લ્યો આવજો.
એ હા, એ હા,
એ હા, એડા તું નહીં.
શાંતિ જાદુ હો.
એ હા.
એટલે લેબાજી, એ લેબાજી,
આવો આવો આવો. બાડી બોલ્યા શું?
કેટલે છો આમ?
આરે આરે
કેટલે છો?
આરે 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 આરે, બેહો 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 બેહો.
કેમણી?
બાડે પા પાતા નહીં. આટલે આટલે બેહો, આટલે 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 ઠોકવા મિલ ગયો.
એટલે લાકડી ગોતરા તો મારી લાકડી. શું શું તું તમારું નામ?
આવો રામ રામ, પછી ખૂબ બધું.
રામ રામ. શું શું તું આમ તમારે?
બસ આ ગાડી લઈને જાતા કૂતરું આડું આવી.
કે કે પગ કેમણી બાજો છે?
હા હા, ભાજ્યો એ નહીં પગ, એ પગ નહીં. આર્યો આર્યો, હા આર્યો આર્યો.
અરે એટલે મારું વાજેલું જ લાગે છે કાશું.
હા હા, ઓવે
આમ બીજે ત્યાં વાજુ નહીં?
બસ થોડો હાથ મસ્કણો છે.
હાથ મસ્કાણો એમ?
હોવે
હા. અને ત્યાં શું આડું આવ્યું? કૂતરું આડું આવ્યું તો શું આડું આવ્યું?
હોવે, કૂતરું આડું આવ્યું.
કૂતરું આડું આવ્યું એમ?
હા હા,
હા.
સારું હેડો તો હું જાઉં. તમારે હમા હોય તમારે હમાસાર લેવા સ્પેશિયલ આવ્યા હતો.
તમે જાવ છે? તમે એકલા જ આવ્યા તમે?
એકલા આ વળી રસ્તો ગોતતો ગોતતો હેડે આવ્યો લાકડી વડે.
પણ કોક કોક છોકરોને તો હંગાત લાવવું હતું,
છોકરો નથી આવતું મારે તો અમારે તો
લાવવું પડે અને એકલા ના આવાય
છોકરા એવા પાછા છે ને.
એવું એમ ને?
હોય
હા તો શાંતિ છે જો.
હોય.
એ સારું, હાસવીને દાદો પાછા. એક તો પા પાતો નહીં બાડો. આ બાડો શું સમાચાર લેવા આવ્યા છે? એક લંગડો આવે બાડો, બીજું કોઈ આવતું જ નહીં સમાચાર લેવા. સારા માણસ કોઈ આવતું જ નહીં. ભાઈબંધ પણ આપણે બાડો ને લંગડો જ છે.
All right. Maybe they said cringy so that like it's actually, it's probably like fucking P T scary. Let's click on it.
શું ફકા કાઢે છે આ બોબડો તો ફકા કેવા કાઢે છે પણ બેઠો બેઠો ખબર નહીં વાજુ કોઈ નહીં ફકા કાઢે. પેલો લંગડો આવ્યો, પછી બાડો આવ્યો અને છેવટે ના હોય જય પેલો બોબડો આવ્યો. હવે સારો માણસ આવે તો સાચી વાત છે. આવા નવા માણસો હેડ્યા આવે મારા બેટા. આવા નવા મારે કેટલા આવે છે? હવે મારે કોઈક દવા કરવી પડશે. મેં હવે પોસ્ટર લગાવી ગયો છે. હવે ચિયો કાં થાય પોસ્ટર વાંચવા મિલ લેવો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
એટલે લેબો મોદો શો છે ને એને હવે સમાચાર લેવા જવું પડશે. કેટલું વાજ્યું હશે હવે? ઓ આ પડી રાખ લેબો. લેબાજી,
હા આવો.
શું થયું આ બધું હોય? ના આ બધું શું વગાડ્યું યાર આ આટલું બધું? ગાડી લઈને જતો હતો ને પડી ગયો. મારી ગાડીની સ્પીડ સોથી એકસો વીસ હતી અને સામે કૂતરું આવ્યું, તેથી મારી ગાડી કંટ્રોલ રહી નહીં અને મારી ગાડી થાંભલે જઈ ટકરાઈ અને મારા હાથને પગ ભાગી ગયા. લેબો બોલે મેરી જાન. એ તો બરાબર, પણ તમે આની વાત તમારા મોઢે કીધું હોય તો તમને શું પ્રોબ્લેમ હતો? દિવસમાં તારા જેવા પચ્ચા આવે અને જવાબ આપી આપીને મારા હાથ પગ કરતાં મારું ડાચું વધારે દુખે છે. લેબો બોલે મેરી જાન. એ તો બરાબર, પણ કોઈ ગભણ મોણા આવ્યું હોય તો એ કેવી રીતે હશે એ બધું?
હમ.
ગાડી લઈને જતો હતો તો પડી ગયો. મારી ગાડીની સ્પીડ સો થી એકસો વીસ હતી અને સામે કૂતરું આવ્યું, તેથી મારી ગાડી કંટ્રોલ રહી નહીં અને મારી ગાડી થાંભલે જઈ ટકરાઈ ગઈ અને મારા હાથને પગ ભાગી ગયા. લેબો બોલે મેરી જાન.